ચાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણે વાડીએ નાકા વારવા. તમે જોઈ શકો છો, આપણે વાયો છે સાટીયો. આજે આવી ગયા છીએ આપણે નાકા વારવા. આ છે આપણી વાડી. હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ નાકા વારવા. આ છે આપણો પાવડો, છે આપણો પાવડો. હવે તમને દેખાડશું આપણે. આ છે આપણો સાટિયો વાયો, ઈ સામે રહ્યો એ આપણો સાટિયો. છે આપણે દાડમ. ચાલો મિત્રો, દાડમ ખાવા હોય તો આવી જાઓ. દાડમના ફાલ બહુ લીધો છે. હવે આપણે સારી ગોઠવી નાખીએ એટલે ભૂંડડા ગરે નહીં દાડમમાં. હવે દેખાડશું આપણે તમને આપણું પાણી. આ આવે છે આપણું પાણી. આટલું આટલું પાણી કાઢે છે આપણી બફનડી. આમ તો અત્યારે મોટરનું પાણી આવે છે. કિનેલ તો હવે બંધ થઈ જવાની, એટલે બફનડી તો છે નહીં આપણી પાસે. મોટરનું પાણી છે. આ છે આપણા કાકાના ઘઉં, મારા કાકાના ઘઉં. નાકે વરી પાછા હાલ્યા જઈશું નાકે. આ આપણો ધોળિયો. જોઈ આવી નાકું બાકું ભરી રહ્યું ને. નાકા વારો વારો સડી ગયો હવે. હા, આ તડકો ન લાગે ને એટલે ટોપી પહેરી છે આપણે. આ વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.